ઠીક તો આગળ
એ મારી બરોબર તો ને વેલી આવજે.
બસ હોળમાં દોણો લાવતા ના લાવો, વધાવો લાવજો.
એ મારી બરોબર તો ને વેલી આવજે.
તું મારો વધાવો લાવજો, હોળ લાવતા ના.
રાખજે મારા, રાખજે મારા ડુબળા કેરી લાજ રે જાવમાં, મારા ડુબળાની શિવડાવ મારી તારી પોતાની.
જો હા, ઘર આવતી નહીં.
એની દુનિયા રે આ મીરને હું એક ટુકડો.
હું ખમા કહું છું, હું નોધારની વધાર માતા છું. આ મુમકીનનું મુમકીન કરનારી જહુ માતા છું. જે દાડે સુરત ચોન તારા નતા તે દાડે હું દેવ હતું, જગતમાં એવી કહેવત છે.
મામા,
તમારા માટે હું એ માતા છું. શું કહું છું? તમારી સૃષ્ટિ મેં માતા રચી છે. આજ સોનલ મારા ભુવાનું ગણો કે મારું માતાનું ગણો કે સોનલનું ઓગણું ગણો?
મામા,
શું કહું છું? 24 કલાક મારા માતાના વાહા છે કે? હા, 24 કલાક મારા માતાના પહેરા હોય છે. રોજ માટે હું માતા ડેલી રાખું છું કે જો સદાય આવું રાખ્યું. આવા મારા જહુ માતાના આશીર્વાદ છે. મને માતાને હાચવજો, હું માતા તમને હાચવ્યો. આવા મારા આશીર્વાદ છે.
એ આખી દુનિયા રે આ મીરને હું એક ટુકડો. રાખજે મારા, રાખજે મારા ડુબળા કેરી લાજ રે જાવમાં, મારા ડુબળાની શિવડાવ મારી તારી પોતરી.
જેગા વધાવો લાવજો. 18 હોળ લાવતા ના. શું લાય? 18 હોળ લાવતા ના એવું કીધું તો મજા કરાયો. ખૂબ આશી મારા જહુ માતાના. મેં ખંચેરીને ખોળા લીધા, સદાય મારા ખોળા રાખ્યું. સદાય મારા આશી ભેગા છે દહુના. 11 દાડા મારા દહુના આલેલા છે. શું કહું? 2 દાડા થયા છે, 10 દાડામાં પૂરું કરી નાખ્યું. હું જહુ માતા નવો તમારું રગત ખોલાઈ જાય એવા મારા જહુ માતાના આશીર્વાદ.
એ દુશ્મન દાદા ને વેરી ઓધળા. રાખજે મારા, મારા બાલુડાની લાજ રે દહુમાં મારા ઝૂંપડાની શિવડાવો મારી તારી પોતળી.
આ વધાવો ચાલજે બેટા, તું 10 લાવો ને સારું પોણી બાજુ ચોખ્ખું વેલ લે.
વેણ છે મારે.
હજુ આ વધાવો લાવજો. તારા ઘેર યંત્ર કનું પડે તું?
યંત્ર કોઈ પડ્યું?
હા, હશે, લક્ષ્મી માતાનું પૂજા કરતા હશે.
ઓય ઓય, હજુ આ વધાવો લાવજો.
વેણ છે.
કેટલા વધાવા તૂટ્યા
ત્રણ.
રૂપસીભાઈ? તો કુવાસીને ખબર હોય કે ના હોય? એનો હારો કદી સાચું બોલી છે નહીં બોલો તો હું માતા પસાઈ.